અંકલેશ્વર ગડખોલ પાટિયા વિસ્તારમાં મહા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સ્વભાવિક ભક્તો જોડાયા હતા અને સંગીતમય રીતે સુંદરકાંડના પાથકોને સંકટમોચન હનુમાનજીની આરાધના કરવામાં આવી હતી વર્ષના અંતિમ દિવસે ધાર્મિક સુંદરકાંડ પઠન વડે વિદાય અપાઈ હતી અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં મહાસુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા

બહુ જ ખૂબ જ સરસ રીતે સુંદરકાંડનું આયોજન કરી રહ્યા છીએ. ત્યારે અંકલેશ્વરની જાહેર જનતા તેમજ દરેક ધર્મપ્રેમી જાહેર જનતાને અમારા તમામ સંતો તરફથી ભાવભર્યું આમંત્રણ છે. આપ પણ આ સુંદરકાંડની અંદર આવા પધારો અને સુંદરકાંડ પરિવાર અંકલેશ્વરે જે આયોજન સુંદર મજાનું કર્યું છે તેને આપણે બધા સાથે મળી ખૂબ જ ધામધૂમથી અને ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરીએ.

બધા બસ સુંદરકાંડ ટૂંક સમયમાં ચાલુ થાય છે એટલે બધા પધારવા વિનંતી કરું છું અને બધા સહકાર આપે એવી અપેક્ષા રાખું છું